તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. સવાર સવારમાં પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય બાબારી. તો અમે હવે ચા બા પીને જુઓ પાપડી ફોલવાની ચાલુ છે. અમે તો અમારી ભાષામાં આને પાપડી કહીએ છીએ, તમે તમારી ભાષામાં શું કહો છો તે કોમેન્ટ કરીને જણાવજો. ઝાલર પાપડી કહેતા હોય છે અને અમે તો પાપડી કહીએ, તમે શું કહો છો તે જણાવજો. કઢી અને બાજરીના રોટલા બની જશે. રોહિતને જીગો ખાવા બેઠા છે, એમને ભણવા જવાનું છે એટલે એ વહેલા ખાઈ લેશે. દેખો, કઢી, લીલી ડુંગળી અને મેથી અને મરચાની કઢી બનાવી છે. અહીંયા તો કઢી કે છે, પણ અમારે ત્યાં તો અમે કઢી કહીએ છીએ. બાજરીના રોટલા, શાક વઘારવાનું ચાલુ છે. જુઓ, પાકો વઘાર. આટલા બધાને ખબર પડી જાય કે શાક વઘારી.
આ છે બાજરીના રોટલા. ખાવાનો લોટ બાંધવાનો ચાલુ છે. લક્ષ્મી, એ લક્ષ્મી, લક્ષ્મી, જય બાબારી કે જય બાબારી ભાઈ, જય બાબારી.
લસણ તાપો. જય બાબાની.
ખાધું ભાઈ તમે?
હા.
શું ખાધું?
કઢી રોટલા.
અલી ભાઈ તો આપણે પહેલા ખાઈ રહ્યા.
ભાઈ તો કઢી રોટલા ગરમ ગરમ ખાઈ રહ્યા.
આમાં તો જે શાક સડેલું જો.
કઢી રોટલા તો ખાઈ તો
અમારે જો શાક હજુ સડે છે.
તમને પણ ભાવતા નહીં, તમને તો ભાવે.
શાક રોટલી હજુ લોટ બાંધવાનો બાકી છે.
તમને કઢીને રોટલા નહીં ભાવતા.
ભાઈ તો રોટલા અને કઢી ખાઈ રહ્યા તાપીને તારમાં
કઢી થાપીન ચાલુ છે.
લોટ બાંધવાનું ચાલુ છે. દેખો, એક બાજુ બાજરીના રોટલા બની ગયા છે ને અમન બાજરીના ભાવતા નહીં એટલે અમારા માટે લોટ બાંધવાનું ચાલુ છે અને એક બાજુ શાક સડે છે.
અમારે નહીં ભાવતા, બધાને ભાવે.
તો હવે રોટલી બનાવવાની ચાલુ છે. દેખો, અમારે ગામડાની રોટલી મોટી મોટી, અમારે બજારમાં નાની નાની હોય છે, પણ હોય ગામડામાં થોડી અમારે મોટી જ હોય રોટલી.
રોટલી બનાવવાનું ચાલુ છે, દેખો. તો ઘણા બધાની કોમેન્ટ આવતી હોય છે કેટલા દિવસથી કે કેમ ઉષા નથી આવતી વિડીયોમાં અને કેમ તમે એને નથી બતાવતા. તો એવું કોઈ નથી, એમના પિયર ગયા છે હમણાંથી, તો હવે 2 દિવસમાં આવવાના છે. ફક્ત હમણાંથી પિયર ગયા નતા એટલે એ હમણાં રહેવા ગયા છે થોડા દિવસ, એટલે હવે 2 દિવસમાં આવવાના છે. કેટલા દિવસથી બધાની કોમેન્ટો અમે વાંચીએ જ છીએ, દરરોજ બધા વિડીયોમાં કોમેન્ટ આવે છે કે કેમ તમે ઉષાને બતાવતા નથી ને કેમ નથી આવતા. તો એ હમણાં પિયર ગયા છે એટલે હવે 2 દિવસમાં આવવાના છે, એટલે વિડીયોમાં આવશે. અત્યારે રોટલી બનાવવાનું ચાલુ છે, એક બાજુ શાક સડે છે. બસ, તો અમે ખાવા બેઠા છીએ. જુઓ,
કઢી અને રોટલા.
કઢી રોટલા
હા,
સાથે ખાવાની મજા આવે એમ. દેરાણી જેઠાણી દરરોજ અમે સાથે બેસીને ખાઈએ છીએ.
હા,
દેખો,
કઢી.
તો અમે ખાવા બેઠા છીએ અને તમને બે લાઈન સંભળાવવા માંગીએ છીએ. તો અમે એક સોંગ ગાઈએ છીએ. હો દેરાણી જેઠાણીની જોડી જગતમાં કોઈ શકે ના તોડી, અમારી દેરાણી જેઠાણીની જોડી. તો અમે સાથે આવી રીતના રહીએ છીએ, તો તમે પણ અમારી જેમ
પ્રેમ રાખો અને રહો સંગાથે અને દેરાણી જેઠણી બેને જેમ રહો. અને આવી રીતના અમારા વિડીયા જોઈ અને બધા શીખજો કેવી રીતે રહેવાય, ઘર પરિવારને બધાને સંપ રાખીને રહેવાનું.
તમને અમારા વિડીયો ગમ્યા હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે કેવા લાગે છે અમારા વિડીયો. જય બાબારી, જય માતાજી.
વિક્રમ, વિક્રમ કહે જવું.
ગમે તે ગઈ લો.
એ ઢોલે વાડી વવરાઈ મેથીની, હું તો મેથી વેણ મેથી લે,
મેથી ભાઈ અંદર મેલીએ.
હું તો મેથી વેણવા જઈતી સોગાળા, વળતરે સોગાળે મન સમકાઈ. આ મેથી બનાવી છે કઢીની, એટલા માટે ગાયું હો.
કઢીની હે તો હું એ પણ બે લીટી તમને સંભળાવું. હે ઢોલે વાડી વવરાઈ લીલા મરચાની, હે હું તો મરચા વેણવા જઈતી સોગાળા, વળતા રે મણિયા રે મન સમકાઈ. તો જય બાબારી.
તને સાચો પ્રેમ કરું છું, હું તારા પર મરું છું.
તને દિલથી પ્રેમ કરું છું,
તને દિલથી પ્રેમ કરું છું, હું તારા પર મરું છું. તો જય બાબારી, જય માતાજી.
તો હવે ચા મેલ્યો છે, 4 વાગી ગયા છે એટલે ચામાં પરોઠા, બપોરના પણ પરોઠા જોવે ચામાં. દેખો તળેલા પરોઠા, પરોઠા.
જય બાબારી કે, જય બાબારી, જય બાબારી કે.
ફરી જય બાબારી કે ફરી રોડ કરનો તો હેચકા ખા.
હેચકા ખાયો પરી, પરી હેચકા ખાયો, પરી રીસી બળી
ફરી હાલ ઊંઘીને ઉઠી છે, હાલ ઉઠી.
એમ.
આ તો હું એ ઊંઘી હતી, હાલ ઉઠી. તો નમસ્કાર, હું આજે મારા કાચી છે એમના ત્યાં ભેંસો ગાયો ગાય દોવરાવા આવીશું. દેખો એવું છે લોકેશન ગાય દોવાનું. હમણાં તમને આખો વિડીયો બતાવું. પહેલી વાર ગાય દઉં છું. દેખો ભેંસો.
આવશે.
પહેલી વાર દોઈ. વજન વજન.
હા, દબાય એમ. હમ.
ગાય દોવાનું ચાલુ છે. જો પહેલી વાર દોવું,
આટલી વાર ના થવું જોઈએ, એને દોવા દે. એ દોવે એમ દોવા, તમે દોવો છો. હા, જો ધડરાટ દૂધ આવજો. જો જો, આવી રીતે દૂધ આવવું જોઈએ.
પણ અંગૂઠો ના રાખે તો.
અંડું રાખવાનો.
તો તમારા ઘરે કોણ કોણ ગાયો અને ભેંસો રાખો છો તે તમે કોમેન્ટમાં લખજો. કોને કોને ગાયો દૂધા આવડે છે, કોને કોને ભેંસો દોતા આવડે છે. અમે હવે શીખીએ છીએ, હવે થોડા સમયમાં શીખી જશું ગાયો દોતા, ભેંસો દોતા. અમારા ત્યાં તો ગાયો ભેંસો બધું જ છે.
એ દોવા દે, એ દોવા દે. જો એમ દોવાય. એક દાડો કોઈ દોવાથી ના આવડી જાય.
હજુ તો આજ પહેલી વાર દોઈ છે એટલે નહીં ભાર લાગે બહુ.
આ ગાયનું બચ્ચું તું.
શંકર ચાર ગાય છે, દેશી શંકર ચાર.
હા. હા હો, દો તો નહીં, એને તાકાત નહીં દોવાની.
આ તો કેટલું જોર કરવું પડે. તો પહેલી વાર મેં ગાય દોઈ છે, પણ ગાય દોતા આવડતી નથી, પણ પહેલી વાર દોઈ છે એટલે મને કાઠું પડ્યું. મારથી તો દોવાય એમ નહીં, બહુ કાઠું છે ગાય. ગાય દોવાનું ખૂબ જ કાઠું છે. તમને ગાયો દોતા હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટ અમે જોઈશું. જય બાબારી. તો હવે ગાય દોઈને અમે ઘરે હેડ્યા છીએ.
આ શું હે? આ શું હે?
આ સાર છે, ભેંસોને અને ગાયોને ખવડાવવા માટેની સાર. આ બાજરી, પૂડા, અમારે પૂડા કહે છે.
શું કે?
પૂડા.
આ રોડ કેનો?
આ રોડ કે ન. તો હવે ગાય દોઈને ઘરે આવ્યા છીએ. ગાય દોવાનું તો બહુ જ કાઠું પડ્યું. દેખો, શાકભાજી આ બાજુ ચાલુ છે સમાડવાની. મારા સાસુ શાકભાજી સમાડે છે. મિર્ચી વાલોર.
લે પારું તુવેર ખવડાવ.
આ સફરજન પડ્યું ખોલીને આવી દે કરતો.
લે પારી તુવેર ખાજે. ટામેટું.
ટામેટું રે ટામેટું.
તુરે ટામેટું. પરું ગીત ગાજે પેલું. આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર. ગીત ગા. આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર. ટામેટું. અય ટામેટું રે ટામેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું, આ ટામેટા બુડા. પપ્પા નડકો દડકો રમાડજે. અડકો દડકો બોલ પપ્પા. પપ્પા કે અડકો દડકો દઈ દડકો. એક બોલ. પપ્પા, મમ્મી, મમ્મી, મમ્મી.
સબ સાફ.
મરચી વાળું.
દેખો મારી નવું સ્વેટર લાવી, સ્વેટર પહેરાવ. ઠંડી બહુ હે બારે.
ચો દોડીને જતી રહ્યા.
ઠંડીની દોડીને ઊભી જ નહીં રહેતી બારે, સ્વેટર પહેરતી નહીં. હેડો સ્વેટર પહેરાવ. પેલું મસ્ત નવું.
આપણા કપડા ક્યાં છે?
આપણે એ હે લાગતા, એ નહીં લાગતા આપણે.
કયું જેકેટ લાવી પડી?
જેકેટ
નવું લાવ્યું, જેકેટ લાવ્યું નવું.
થઈ રહે.
થઈ રહે, થોડું મોટું પડશે.
કઈ મોટું નહીં પહેરાવો, એવડું જોવે.
એ તો સ્વેટર નહીં પહેરવું.
મારે એટલું તો
ગમમાં આજ છે જો પછી.
નવું નવું સ્વેટર હે.
ઓહો
આ કશે લાગે.
ઓહો, આ તો નવું લાવ્યું. ટોપી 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 ટોપી.
પરી આ બાજુ તો ફરો.
ઓહો,
પરી આખી ઢંકાઈ છે.
આ તો નવું લાવ્યું. ઓહો ઓહો, આમ કરો આમ કરો
જોડું જોતું જ તું તાર.
ઓહો.
આમ કરો આમ કરો. હા,
હા.
ટોપી બજ પડી, જોડું બજ પૂરું.
જય બાબારી કે, જય બાબારી
જય બાબારી. અને જો કનો.
કે બાબા આયો કે ચા
તો હવે રોટલા બનાવવા બેઠા છીએ બાજરીના ચૂલે. ઠંડી ના લાગે એટલે દેખો બાજરીના રોટલા થાય જાય ને તાપે થાય જાય. ચૂલે રોટલા કરવાની બહુ મજા આવે. ગેસ ઉપર આમ તો બધું રોટલી બોટલી શાક બા બધું ગેસ ઉપર જ, પણ આ તો રાત્રે ખાલી ઠંડી હોય ને એટલે ચૂલે રોટલા બનાવીએ છીએ બાજરીના. દેખો જશે ગરમા ગરમ રોટલા, લસણનું શાક, લીલી તુવેરનું શાક ખાવાની. બસ ફરી લોટ લોટ ના ભાત પરી.
<laughs> લોટ વાત ગાલ્યો.
પછી મોટી થઈને તું એ રોટલા બનાવજે માર જેમ. બાજરીના રોટલા બનાવીશ ને? હે પરું, બાજરીના બનાવીશ ને? નહીં બનાવે બાજરીના. ગટ્ટુ હારું દળીનો મસ્ત થયો તો રોટલા ફાટે તો ચાલુ
હે, લોટ ના બગાડ, લોટ મત બગાડ,
ફરી લોટ ના બગાડ,
લોટ મત બગાડ ને મારશું હમણે.
લોટ ના બગાડ પરી.
ફૂટ, લોટ બગાડવા બેઠા. ફૂટ. રોટલી બનાવી છે કે રોટલો બનાવ્યો?
રોટલો દળી
ઉભે પાછી લોટ બગાડવા આવી. ઉભે, મારું મારું લાવ, ખોટી લાવ, ખોટી લાવ, ખોટી લાવ,
પલાળી બધું નહીં વગે તો પલાળી વગે તમને.
ખોટી લાવ. પકડાઈ પાછી લોટ બગાડવાઈ. હે, તાર પપ્પા ચો હે? એ તાર પપ્પા ચો હે?
તો લાવો એડો બનાવી પૂરો કરું વિડીયો હવે.
હાલો, ઓકે, હાલો.
હા.
તો હવે આજનો બ્લોગ અહીંયા અમે પૂરો કરીએ છીએ. તો કેવો લાગ્યો અમારો વિડીયો તે કોમેન્ટમાં લખજો તમે. જય બાબારી, જય શ્રી કૃષ્ણ બધાને, રાતના ગુડ નાઇટ. તો બધાને નમ્ર વિનંતી કે યુટ્યુબ ચેનલ છે મારી Dipti Arjun Thakor family blog, તે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દીથી તમને અમારા નવા નવા વિડીયો જોવા મળશે.